તમારા પ્રધાનમંત્રી આબરૂ કાઢી આપણી. આ અમેરિકાથી વચ્ચે વચ્ચે ટ્રમ્પ સાહેબ આવ્યા, ખબર છે ને તમને? યાદ છે કે નથી? આ તમે ભૂલી બહુ જાઓ ભાઈ, મતદાનના દિવસે ભૂલતા નહીં ને તો મરી જાઓ. ટ્રમ્પ સાહેબ આવ્યા તો એમની સાથે એમના પત્ની પણ ભેગા આવ્યા. હવે ઘરવાળીનું તો બધે હાલે છે, તમને ખબર છે. બેને જીદ કરી, મારે સ્કૂલ જોવી છે કે. હવે ભાઈએ ગુજરાતમાં તો ઠેકાણા કર્યા નતા, દિલ્હીમાં લઈ ગયા. મિત્રો, રાષ્ટ્રપતિ અમેરિકાના એમના પત્ની આવ્યા, એમના પત્નીએ જીદ કરી સ્કૂલ જોવાની, ત્યારે આ ભરના દીકરાઓ પાસે એક સ્કૂલ દેખાડવા પૂરતી નહોતી અને સ્કૂલ લઈ ક્યાં ગયા ખબર છે? દિલ્હીમાં અરવિંદ કેજરીવાલજી. અને એને ખબર પડી કે સત્યાવીસ માં તો સારી સારી સ્કૂલો બનશે, પેપર ફૂટવાનું બંધ થશે, હવે તો ઇન્ડિયા ગઠબંધન થઈ ગયું છે, એટલે જેલમાં પૂરવાનું ચાલુ કરી દીધું. અરે તાનાશાહો, જેલથી ડરે આ સિંહ નહીં. એક વાત યાદ રાખજો, ચાર જૂને તમારી સરકાર જાય છે અને અહીંના પણ સાહેબ ચાર જૂને માની લો કે તમારા ફેવરમાં પરિણામ આવી ગયું ને, તો આ એકસો છપ્પન વાળા છે ને ઈ કૂદકા મારશે, આત્મા જાગશે એમની. ખબર ખબર છે ને, ભાજપ વાળાની આત્મા જાગે, સવારે આત્મા જાગે, બપોરે આત્મા બરોબર મધ્ય ઉપર હોય અને સાંજે પાછી ઠરી જાય. ઈડી વાળાનો ફોન આવે એટલે ઠરી જાય. પણ મિત્રો, આ પ્રભાબેનને જો તમે પંજા ઉપર ઇન્ડિયા ગઠબંધનની છવ્વીસે છવ્વીસ સીટ જીતવાનો આપણું ટાર્ગેટ છે, અને જો જીતાડી દીધું, જો ગુજરાતમાંથી આપણે બે હજાર ચાર કે બે હજાર નવ જેવું પરિણામ લાવ્યા તો રાજસ્થાન, મધ્યપ્રદેશ, દિલ્હી, હરિયાણા, બિહાર, મહારાષ્ટ્ર, આમાં તો આમે એમની પીપુડી વાગી ગઈ છે. અને જો સરકાર બદલે તો મિત્રો, હું એમ નથી કહેતો પંદર લાખ વાળી વાત નથી કરતો, પણ ભાજપના નેતાઓની જો સંપત્તિ આપણે જપ્ત કરી દઈએ ગુજરાતના ભાજપના નેતાઓની, તો આમે તમારા ખિસ્સામાં બબે લાખ તો આવી જ જશે. બોલો, આ કરવા જેવું છે કે નથી? કરવા જેવું છે કે નથી? તો મિત્રો, એક તો એ યુનિફોર્મ સિવિલ કોડ લાવવાનું પ્લાન કરે છે. એક નારો ચાલે છે, અબ કી બાર ચારસો પાર, ખબર? પછીનો નારો બોલતા નથી, અબ કી બાર ચારસો પાર, પછી બંધારણમાં સુધારો લાવે અને આદિવાસીઓ જંગલની બહાર.
આ ખેલ છે. મીડિયા વાળા રેકોર્ડ કરે તો કહેજો, ચલાવજો બરોબર. હું એનો જવાબ આપવા માટે તૈયાર છું કે પ્રધાનમંત્રી શ્રી લખીને આપે કે આદિવાસી સમાજનો હક ઈચ્છી નહીં. મિત્રો, આદિવાસી સમાજના ભાજપના નેતાઓ માત્ર ને માત્ર દલાલ બનીને રહી ગયા છે. મને એનું દુઃખ છે. શિક્ષણ મંત્રીઓ હોય અને મારા આદિવાસી સમાજ માટે કે આપણા ગુજરાતીઓ માટે સારી સ્કૂલ ન હોય. આપણે ત્રીસ વર્ષ પાછળ વયા ગયા છીએ. યાદ રાખજો, ત્રીસ વર્ષ. અહીંયા માની લો કે નવયુવાનો છે, આ બધા નવયુવાનો છે. જો ત્રીસ વર્ષ પહેલા કદાચ આપણી પાસે સારા નેતાઓ આવી ગયા હોત અને ભાજપની સરકાર ન હોત ને, તો આ બધા કલેક્ટર, ડીએસપી, એન્જિનિયર, ડોક્ટર બનીને બેઠા હોત. સાચું કે નહીં? સાચું કે નહીં? તો મિત્રો, આ વાત પેટ્રોલ ડીઝલ બાસઠ ઉપર વિરોધ કરતા હતા. સો ઉપર એમ કે છે કે રાષ્ટ્રવાદ છે. હા, બૂચ તમારે મારવી અને રાષ્ટ્રવાદનો ખર્ચો અમારા ઉપર નાખવો. દલાલિયાઓ, તમે વિચાર કરો, ગેસના સિલિન્ડરનો ચારસો નો વિરોધ કરતા હતા. એક ભાઈશ્રીનો વિડીયો ભરે છે, યુટ્યુબ ઉપર સર્ચ કરી નાખજો કે બહેનો, ભાઈઓ, બહેનો, મત આપવા જાઓ ત્યારે ચારસો ના સિલિન્ડરને નમન કરીને જાજો. હવે અગિયારસો નો થયો તો કે આ ગેસનો રોટલી રોટલા ખાઈએ ને એટલે ગેસ નો થાય. શક્તિભાઈ, આરા બુચરસિયાઓ, આ ગજબ નો કહેવાય. તમે વિચાર કરો, આપણા એમ કે છે સિત્તેર વર્ષમાં કોંગ્રેસે શું કર્યું, સિત્તેર વર્ષમાં બીજી સરકારે શું કર્યું. મિત્રો, આપણા દેશનો આખા સડસઠ વર્ષનું દેવું કરીએ ને તો છપ્પન લાખ કરોડ રૂપિયા હતું. કેટલું? કેટલું? હવે એમાં ભાઈએ ટ્રેન વેચી, એરપોર્ટ વેચ્યા, જમીનો વેચી, બધું લગભગ ઓલમોસ્ટ બીએસએનએલ વેચ્યું, એમટીએનએલ વેચ્યું, અને છતાંય બસો ને પાંચ લાખ કરોડનું દેવું છે તમારી મારી ઉપર. એક બાળક જન્મે છે ને એક લાખ ને ચાલીસ હજાર ના દેવા સાથે જન્મે છે. ભાજપ વાળો કોઈ ખેસ પહેરી નીકળે તો એમ કહેવાનું ભાજપથી પ્રેમ છે તો હા, તો એક લાખ ચાલીસ હજાર આપી દે પેલા. સાચું કે નહીં? મિત્રો, ભાજપમાં જે પ્રેમ રાખે છે ને ત્રણ પ્રકારના લોકો છે. મેં કીધું કે આત્મા હવારે જાગે, આજે ઈડી નો ફોન આવે, આત્મા હુઈ જાય. વેપારીઓની હાલત મિત્રો કેવી કરી નાખી. જીએસટી કરો, ઓનલાઈન કરો, તમે કરો એ બધી બૂચ મારો, અને આ આ વેપારીઓને ઓનલાઈન કરાવો, કેવા ડખા કરે. મિત્રો, આ લોકો ઇલેક્ટ્રોનિક બોન્ડ, ચૂંટણી ફંડ કર્યું, ચંદા દો ધંધા લો.
એક ખેડૂત છે કચ્છના, એમની જમીન હતી છોતેર કરોડની, કંપનીમાં જતી હતી. કેટલી? છોતેર કરોડની. છોતેર કરોડની જમીન હતી, કંપની વાળાએ સેટિંગ પાડ્યું, સોળ કરોડમાં નક્કી થયું અને એમાંથી તેર કરોડ ભાજપને ફંડ આપી દીધું, ચૂંટણી ફંડ. બોલો, આ આ બુચસિયાઓ છે. એટલે ભાજપ વાળાથી માત્ર દૂર રહેવું નહીં, દસ ફૂટ દૂર રહેવું, ખિસ્સો દૂર રાખો, બરાબર છે? હવે મને એક વચન આપો, અહીંયા આટલા બેઠા છે ને આટલાથી ચૂંટણી જીતાશે નહીં. પ્રભાબેનને આપણે એક એક વ્યક્તિએ સો સો મત અપાવવાના છે. અપાવશો? હાથ ઊંચો કરીને મને વચન આપો, સો સો મત અપાવશો? વડીલો, દુકાનોમાં મિત્રો બેઠા છે, આવો, નહીં તો પછી આ લોકો હાવ બૂચ મારી જશે આપણે. એટલે સૌને મારી છેલ્લે એટલી જ વિનંતી છે, ઇન્ડિયા ગઠબંધનને.